પોરબંદરના ચોપાટી ઉપર રહેતી એક મહિલા પર તેમના પતિએ નશાની હાલતમાં હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલા મહિલાને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ચોપાટી ખાતે રહેતા માલાબેન લખનભાઈ નામના મહિલા તેમના રહેણાંક સ્થળે હતા, ત્યારે તેમનો પતિ લખન ઉદયરામ ત્યાં આવ્યો હતો અને મહિલા સાથે બોલાચાલી કરી હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
પીને આવે કાયમ ને કાયમ માંગવા જાય છોકરા, એ બધાને દારૂ પી જાય, આવીને મારે પોલીસમાં ફરિયાદી કરવા જઈએ, પોલીસવાળા નથી સાંભળતા. કમલાબાગે કાલે પહેલાં કમલાબાગે જ ગઈ, કમલાબાગે 11 વાગે રાતે બાદ પાછી કાઢી દીધી કે કાયમ તમે આવા નવા ડખા હોય. મારા ઘરવાળા આગળ ગઈ તો કે શું કરવા પોલીસમાં ગઈ હતી? રોડ માથે વાંહે વાંહે પડી ગયો, અહીંયા લાકડીએ લાકડીએ ઘા કર્યા, લાકડીએ લાકડીએ અહીંયા મારી રોડ માથે.
શું નામ છે ઘરવાળા?
લખન ઉદેરામ. દારૂ પી ગયો તો દારૂ પી પી મારે, જેટલું કમાય એટલા બધાને દારૂ પી જાય.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ મહિલાનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.